ચાલ બેટા, જમી લે.
સોરી ડેડી, મારે લંચનું એક અપોઇન્ટમેન્ટ છે
સાંભળો, ખાવાનું નામ લઈને જવાથી અપશુકન થાય છે.
અને જતી વખતે મનુષ્ય મોઢું જોઈએ તો પણ અપશુકન થાય છે.
Prakash!
Excuse me sir, good morning.
Yes Mister Desai, તમે અત્યારે અહીંયા?
સાહેબ, એકાઉન્ટની કોન્ફિડેન્શિયલ ફાઇલ બતાવવા લાવ્યો છું.
હમ હમ પ્રકાશે આ મહિને કેટલા રૂપિયા ઉપાડ્યા છે?
સાહેબ, પચાસ હજાર.
કેટલા બોલો? પચાસ હજાર?
જી હા.
કોની પરવાનગીથી આટલા બધા રૂપિયા આપ્યા?
શેઠનો પણ કોઈ શેઠ છે સાહેબ?
હવેથી મારી પરવાનગી વગર એને એક ફૂટી કોડી પણ નહીં આપતા.
Okay sir.
અને ભાઈ, તમે આપણો અમર કેમ કામ કરી રહ્યો છે?
અમરભાઈ બહુ ખંતે શીખી રહ્યા છે.
હમ ચાલો મારી સાથે ઓફિસે ચાલો.
ઓકે.
આનું નામ લગ્ન એટલે ગુલામી. લગ્ન બાદ પત્ની હંમેશા પતિની ગુલામણી જ બનીને રહેવું પડે છે.
ગુલામણી નહીં, સહધર્મચારિણી, અર્ધાંગિની. તમે જેને ગુલામી માનો છો એને હું સેવા માનું છું, ધર્મ માનું છું.
એક પામર પંતુજીની પુત્રીના વિચારો પણ વેદ્યાશ હોય ને, તું તારા ધર્મના પાઠ પડતી રહેજે અને આ નરકમાં સબળતી રહેજે,
એવું ન બોલો, મારું સ્વર્ગ તો તમારા ચરણોમાં જ છે.
તો એ સ્વર્ગનો સ્વાદ પણ ચાખી.
એ નહીં બને. જો પ્રકાશ સાંભળ, તમારા બંનેના લગ્નના માનમાં મેં પાર્ટી રાખી છે અને ભાભી ના આવે એ કેમ ચાલે?
હમ
ડિયર સાંભળ, તમારા બંને વચ્ચે કાંઈ ઝઘડો બગડો તો નથી ને?
હમ હા, ના ના, એવું કઈ નથી.
તો પછી હમણાં હમણાં તું ભાભીને ફોન કર, એમને કહે કે પાર્ટીમાં આવવાનું છે.
અરે જવા દે ને યાર.
અરે કરે છે કે પછી હું ભાભીને જઈ લઈ આવું?
હા, ના ના, કરું છું.
કર પછી.
હમ
હેલો.
કોણ, લક્ષ્મી?
જી હા.
જો મારા એક દોસ્ત અશોક દેસાઈએ આપણા લગ્નના માનમાં આજે સાત વાગે યુથ ક્લબમાં એક પાર્ટી રાખી છે, તું જરૂર આવી પહોંચ.
આપણા લગ્નની પાર્ટી?
હા.
મારે નથી આવવું.
જો ડાર્લિંગ, નારાજ ના થા. જો તું નહીં આવે તો હું પણ નહીં આવું.
હા, એટલે એટલે હું એમ માનું કે તમે મને સ્વીકારી લીધી, મને માફ કરી દીધી?
ઓફકોર્સ ડાર્લિંગ, મિયા બીબી વચ્ચે ઝઘડો તો થાય, પણ એનો અર્થ એમ થોડો છે કે એકબીજા વગર ચાલે. તો આજે સાંજે સાત વાગે યુથ ક્લબ.
હા જી જી.
હા, બાય.
બા બા, જો તમે રજા આપો તો હું.
અરે સારું થયું તું આવી ગઈ. હું શોભાને તને બોલાવવા જ મોકલવાની હતી.
હા ભાભી,
આજે અમારે મહિલા પરિષદમાં સાસુ એટલે બીજી માં એ વિષય પર પરિસંવાદમાં જવાનું છે.
અને હા, જો લક્ષ્મી, અથાણાની સીઝન શરૂ થઈ ગઈ છે એટલે ત્રણ ગુણી મરચા પણ આવી ગયા છે.
જી.
તે રાત પહેલા ખાંડી નાખજે, સમજી? ચાલ શોભા.
ચાલો માં.
પણ પણ બા, બા, આજે આજે તો મને
ભાભી, મમ્મીની સામે બોલતા, એમના હુકમનો અનાદર કરતા તમે શરમાતા નથી?
એવી વાત નથી. આજે એમણે મને પહેલી વાર
શું કહ્યું? હું બીજું કઈ ન જાણું. અમે આવીએ તે પહેલા સોંપાયેલું કામ પૂરું થઈ જવું જોઈએ, સમજી? ચાલ શોભા, મોડું થાય છે.
ચાલો
ભાભી, શું થયું ભાભી?
કઈ નહીં,
તમારી આંખમાં આંસુ?
આજે પહેલી જ વાર તમારા ભાઈએ મને પાર્ટીમાં બોલાવી હતી. પણ
પણ શું?
પણ બા અને શોભાબેને કહ્યું છે કે રાત પહેલા ત્રણ ગુણ મરચા ખાંડી રાખજે.
રાત પહેલા ત્રણ ગુણ મરચા? એમ? ફિકર નોટ ભાભી, હું હમણાં જાઉં છું, તમે ચિંતા કરશો નહીં, હું હમણાં જાઉં છું ભાભી. ફિકર નોટ, ફિકર નોટ.
અરે અમર, આ શું છે?
भाभी, सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है।
હા ભાભી, જન્મ જન્મથી વહુના નસીબમાં લખાયેલા આ સાંભેલાથી આજે નવા લેખ લખીએ, કેમ બહેનો?
ચાલો ભાભી.
હા, એકદમ મજા. અરે વારી જાવ રે તમારા પર ભાભીજી, આટલા બની ઠનીને ક્યાં ચાલ્યા? હા
ઊભી રે, મારું સોંપેલું કામ પૂરું કર્યું કે નહીં?
હા,
ના, એટલે કે હા,
ના, શું હા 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 ના કર્યા કરે છે? ક્યાં છે બતાવ?
ત્યાં ડાઇનિંગ ટેબલ ઉપર છે.
સામે ભાભી, ભાભી, ભાભી સાંભળો તો ખરા, કમાલ છે.
લક્ષ્મી આખરે પાર્ટીમાં ગઈ. ચાલ શોભા, આપણે જોઈએ. My God, આ તો ચમત્કાર કહેવાય. શોભા, મને લાગે છે આ લક્ષ્મી કઈ મેલી વિદ્યા તો નહીં જાણતી હોય.
હમ મમ્મી, મને તો આ કોઈ ઢાંકણ લાગે છે, ઢાંકણ.
અરે વારે કાકી વાહ, અરે વારે શોભા વાહ, આજે તો તમે ગાવસ્કરની જેમ રેકોર્ડ કર્યો, એક દિવસમાં આટલું બધું કામ.
અરે જાજા, કામ કરે મારી બલા.
અરે આ તો પેલી ડાકણનું જાદુ છે, ડાકણનું.
હા હમ હા,
ઢાકણ જાદુ? કેમ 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 કેમ?
અમર, તને આમાં સમજ નહીં પડે, તું તારું કામ કર, સમજો?
હા
જા અહીંયાથી.
હા, જાઉં છું. પણ કાકી ડાકણ ડાકણ.
હા, ડાકણ.
પછી એક બગઈ બે બગઈને પૂછે છે.
Your attention please. આપણા માનીતા મહેમાન આવી ગયા છે. Welcome, welcome, welcome. Here comes most eagerly awaited Missus Prakash, યાની કે લક્ષ્મી દેવી. ડ્રેસ પરથી લાગે છે ને મિસ ભારત જેવા.
Typical Indian lady.
અરે, give her a big hand.
Lakshmi Devi, આ છે Mister and Missus Rasik Ghiwala, Miss Malti and excuse me, Mister and Missus Chapaneria and નહીં નહીં.
નમસ્તે. નમસ્તે. પ્રકાશ,
અરે Lakshmi, meet my friend Ashok Desai. Ashok, my wife.
Hello, nice to meet you.
નમસ્તે.
Ladies and gentlemen, here goes the music. Let's dance and enjoy.
Oh, come on, Missus Prakash, let's dance. Come on.
ના, મને નહીં ફાવે.
I don't understand what's wrong in that. આ તો એક સભ્યતા છે, કેમ?
Oh yes, of course. Why don't you dance?
સભ્યતા હશે પણ સંસ્કાર નથી.
Okay. Come on, Mister Prakash. Let's dance.
Come on.
Come on, to hell with her. <laughs>
શું ચાલે છે બીજું?
Look here, Lakshmiji. Everybody is dancing happily. Why don't you join me, please?
I'm sorry.
Oh, please, come on, come on.
Please, please behave yourself.
I'm sorry, Mister Prakash. આ તો સતી સાવિત્રીનું મોડલ લાગે.
એટલે જ હું એને અહીં લાવવા નતો માંગતો.
મને તમારી દયા આવે છે પ્રકાશ. એક ઓર્ડિનરી ટીચર લખપતિની પત્ની થઈ બેઠી.
પ્લીઝ, તમે તમારું કામ કરો.
કામ તો તમે ઘણું સારું કર્યું છે મણિબેન, પણ બધા જ ઘરેણા એક જ દિવસે.
ભૂલ તો મારી જ છે કે તારા જેવી ગવારને આ પાર્ટીમાં લઈ આવ્યો. હવે મારી વધુ બદનામી થાય એ પેલા અહીંથી ચાલી નીકળ. Get out from here.
ભાભી, ઓ મારી ભાભી, કેમ ભાભી, પાર્ટી કેવી રહી? અરે કેમ બોલતા નથી? શું થયું પાર્ટીમાં?
એ જ જે રોજ ઘરમાં થાય છે,
શું
મારું અપમાન.
ભાભી, તમે આ બધું શા માટે સહન કરો છો?
અમર, સહન કરું છું તો ક્યારેક તો સુખ મળશે, પણ વિરોધ કરીશ તો વેર વધતું જ જશે.
ના ભાભી ના, ભૂલો છો. અન્યાયની આગમાં જલવું એના કરતા અત્યાચારને વિરોધથી વાઢી નાખવામાં સાર છે. કહું છું, મોડું થાય તે પહેલા હજુ પણ આંખ ખોલો, હજુ પણ આંખ ખોલો ભાભી, હજુ પણ આંખ ખોલો.
હા, મેં જ આપણા કેશિયર મિસ્ટર મહેતાને સૂચના આપી હતી કે હવે પછી તને એક રાતી પાઈ પણ ના આપે.
પણ શા માટે?
ઘરની લક્ષ્મીને ઠોકર મારી લંપટ લલ્લાઓ પાછળ લૂંટાવા માટે મારી પાસે લક્ષ્મી નથી.
ઓહ, તો પેલી લુચ્ચી લક્ષ્મીએ જ તમને ચડાવ્યા લાગે છે.
ચૂપ, ના લાયક! પારકાના પતિઓને ભરમાવતી પિશાચણીઓના પગ ચાટનાર તું એક પતિપરાયણ નારીની ભાવનાને ક્યાંથી સમજી શકે? ચાલો જા, ચાલો જાય. હવે પછી તને એક પાઈ પણ નહીં મળે.
તો મને મારો હક હાંસલ કરતા આવડે છે. તમારા પર કોર્ટમાં કેસ કરી હું મારો ભાગ વસૂલ કરીશ.
તું તું તારા બાપ સામે કોર્ટે ચડીશ?
પૈસા ખાતર માણસ પરમેશ્વરની પરવા નથી કરતો તો પિતાશી વિસાતમાં
પ્રકાશ!
અરે ભાણાભાઈ, તમે મૂડમાં નથી, શું થયું?
થાય શું? પપ્પાએ પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી.
તો હવે શું થશે?
અદાલતમાં જઈને હું મારો હિસ્સો વસૂલ કરીશ.
અરે ભાઈ, ત્યાં સુધીમાં તો તું બુడ్ઢો થઈ જઈશ. અને એમાંય પાછું આજે લ્યુસીને સોનાનો સેટ આપવાનું વચન આપ્યું છે. જોકે મારો હાથ ભીડમાં છે ને, તો હું કઈ કરત.
તો પછી આપણે ક્યાંક બીજેથી બંદોબસ્ત કરવો પડશે.
બીજે શું કામ દોસ્ત, જેણે તારા વિરુદ્ધ ઝેર રેડ્યું છે એ લક્ષ્મીના દાદાએ આપેલા દાગીના શું ખોટા?
આ શું કરો છો?
પપ્પાને ચડાવીને તે પૈસા દબાવ્યા, પછી હું બીજું કરું શું?
પણ પણ ઘરમાં ચોરી?
હકનું ન મળે તો હું છીનવીને લઉં છું. ને આમે આ ઘરેણા પહેરીને તારે જવું છે ક્યાં? તું એ માને છે કે પાર્ટીના અનુભવ પછી હું તને બહાર લઈને જઈશ? અરે હટ!
શું વાત કરે છે?
હા બેન, લક્ષ્મીના દાદાએ કન્યાદાનમાં આપેલા ઘરેણા હમણાં જ એના દાદાને હાથોહાથ મેં પાછા આપતા જોયા.
હમ, જા શોભા, લક્ષ્મીને બોલાવો.
લક્ષ્મીને? અરે એ તો દર્શને ગઈ છે.
અરે કોણા દર્શને ગઈ તો ભગવાન જાણે. બાકી જો બેન એક વાત કહી દઉં કે આમાં આપણું નામ આવવું નહીં જોઈએ. આપણું તો આંગળી ચિંધાનું ભય પુણ્ય છે. બાકી તમે જાણો અને તમારી લક્ષ્મી જાણે. આપણે તો આ ચાલ્યા ભાઈ.
જોયું શોભા, એનો દાદો પણ લુચ્ચાનો સરદાર નીકળ્યો.
અરે મમ્મી, એ તો દેખાવ પૂરતા આપી દીધા અને ગરજ સરીને એટલે પાછા લઈ લીધા.
હમ, લ્યો આવી ગયા મહારાણી.
ભાભી, જરા અહીંયા આવો તો.
ક્યાં ભટકવા ગઈ હતી?
પૂજા કરવા ગઈ હતી.
લ્યો, સતી સાવિત્રી પૂજા કરવા ગયા હતા. હમ, પાપ ધોવા હોય તો પૂજા કરવી પડે.
આવું અવળું શા માટે બોલો છો બા? મેં તો એવા કયા પાપ કર્યા છે?
અરે જવા દે ને મમ્મી એ બધી વાત, પેલા મને કામની વાત કરવા દે.
હમ,
ભાભી, તમારા દાદાજી આપેલા ઘરેણા મને જરા આપો તો, મારે પણ એવો જ ખાટ ઘડાવવો છે.
પણ બેન, એ તો એ તો
કેમ તાતા પાપા કરવા માંડ્યું? ક્યાં ગયા ઘરેણા?
ઘરેણા તો નથી.
ઘરેણા નથી? ક્યાં ગયા? કે પછી આપી દીધા તારા ભીખમંગા દાદાને?
બા, તમારે મને જે કેવું હોય તો કહો, પણ દાદાજી માટે કઈ નહીં કહેતા.
શું બોલી નાલાયક, એક તો ચોરીને ઉપરથી ચોરી.
ચોર કોણ છે એ તો તમે જ કહી આપશે.
એટલે તું શું એમ કહેવા માંગે છે કે અમારા ઊંચા ખાનદાનમાંથી બીજા કોઈ માણસનું કામ છે?
એટલે સામું મારે છે
મમ્મી, જોઈ શું રહી છે?
નાલાયક. ના ના, તારા બાપ દાદાએ તને આ ઘરમાં પગ મૂક્યો ત્યારથી મારા ઘરની દશા થઈ નાખી. જીવતે નહીં છોડું તને, જીવતે નહીં છોડું. મારી કાળ મુખી, તારે પગલે જ આ બધું થયું છે.
આવો ડોક્ટર. ડોક્ટર,
આ દવા કોઈ પાસે મંગાવી લેજો.
ભલે ડોક્ટર,
ડોક્ટર સાહેબ, કેમ છે એમને? ચિંતાજનક તો નથી ને?
હાલત ચિંતાજનક તો ગણાય, કદાચ હોસ્પિટલમાં પણ દાખલ કરવા પડે.
હા.
આવા સંજોગોમાં દર્દીને કોઈ પણ જાતનો આઘાત ન પહોંચે એનું ખાસ ધ્યાન રાખજો. અને હા, હમણાં કોઈ અંદર ન જાય. દીનાનાથભાઈ સોલિસિટર મહેતા પાસે પોતાનું વિલ લખાવી રહ્યા છે.
ભલે ડોક્ટર.